આજની સૌથી મોટી ખબર આમ આદમી પાર્ટીના ડેડિયાપાડા વિધાનસભ્ય ચૈતર વસાવા અંગે. ચૈતર વસાવાની ધરપકડ બાદ સતત જામીન માટે અરજી થઈ રહી છે, પણ હાલ સુધી સ્થાનિક કોર્ટ અને સેશન કોર્ટ બંનેએ જામીન અરજી ફગાવી દીધી છે. ચૈતર વસાવા પર અટેમ્પ્ટ ટુ મર્ડર, હત્યા કરવાનો પ્રયાસ સહિતના ગંભીર આરોપો લાગ્યા છે. આ કેસમાં અત્યાર સુધી પોલીસને રિમાન્ડ પણ મળ્યું નથી અને વસાવા હમણાં વડોદરા સેન્ટ્રલ જેલમાં જ છે. હવે આખી નજર Gujarat High Court પર છે. આજે 5 ઓગસ્ટે હાઈકોર્ટમાં ચૈતર વસાવાની જામીન અરજી પર સુનાવણી થવાની છે. રાજકીય વર્તુળોમાં આ કેસને લઈને ભારે ચર્ચા છે, કારણ કે ચૈતર વસાવા સામે 18થી વધારે કેસો ચાલી રહ્યા છે. આપના નેતાઓએ આખી કાર્યવાહીને રાજકીય બદલો ગણાવીને વિરોધ નોંધાવ્યો છે, જ્યારે સરકાર પક્ષનું કહેવું છે કે કાયદા મુજબ જ કાર્યવાહી થઈ રહી છે. તો મિત્રો, આપના મતે ચૈતર વસાવાને જામીન મળવા જોઈએ કે નહીં? કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત.